ભગવાન ભોલેનાથે કહ્યું, ઘરની આ પાંચ વસ્તુઓ ક્યારે અન્યને આપવી ન જોઈએ. ખાસ કરીને સાંજના સમયે આ એક વસ્તુનું દાન ભૂલીને પણ કોઈને આપવું ન જોઈએ, નહીં તો ઘરમાં ભયંકર ગરીબી આવે છે. અને જેના ઘરમાં પૈસા ટકતા નથી તેઓએ સવાર સાંજ એક નાનું કામ જરૂર કરવું. જય ભોલેનાથ. પ્રિય ભક્તો, આજે અમે તમને શિવજીએ માતા પાર્વતીને સંભળાવેલી માતા લક્ષ્મીની એક પ્રાચીન કથા સંભળાવવા જઈ રહ્યા છીએ. એક વખત માતા પાર્વતીએ ભોલેનાથને સ્ત્રીઓના હિત અને પરિવારમાં ધન, સમૃદ્ધિ, સૌભાગ્ય અખંડ રાખવા માટે એક પ્રશ્ન પૂછ્યો. તેમણે કહ્યું, હે પ્રભુ, હે સ્વામી, જો તમે મારાથી પ્રસન્ન છો તો કૃપા કરીને જણાવો કે સ્ત્રીએ પોતાના ઘરની કઈ વસ્તુઓ અન્યને ન આપવી જોઈએ. ત્યારે ભગવાન ભોલેનાથે કહ્યું, હે દેવી પાર્વતી, તું હંમેશા તમારા ભક્તોના ઉદ્ધાર માટે તત્પર રહે છે, તેથી આજે હું અત્યંત પ્રસન્ન છું. તો સાંભળો, જો સ્ત્રી આ પાંચ વસ્તુઓ અન્યને આપે છે તો માતા લક્ષ્મી તેનું ઘર છોડીને ચાલી જાય છે. તેથી આ પ્રશ્નનો જવાબ હું તને એક કથાના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કરું છું. તું આ કથા સંપૂર્ણ સાંભળજે. જે કોઈ આ કથા સંપૂર્ણ સાંભળે છે, માતા લક્ષ્મી તેની જોડી ખુશીઓથી ભરી દે છે. પૂર્વકાળની વાત છે. નર્મદાના કિનારે એક અત્યંત શોભાયમાન નગરી હતી. તે નગરીમાં માલતી નામની સ્ત્રી પોતાના પતિ અને સાસુ સસરા સાથે રહેતી હતી. માલતી એક પતિવ્રતા નારી હતી, જે સત્ય અને ધર્મનું પાલન કરવામાં તત્પર અને ગૃહકાર્યમાં નિપુણ હતી. માલતીનો સ્વભાવ અત્યંત દયાળુ હતો. તે હંમેશા અન્યની સહાય કરતી હતી. માલતીનો પતિ ધનંજય એક વેપારી હતો. તેની અનાજની દુકાન હતી. તે બજારમાં લોકોની જરૂરિયાતની વસ્તુઓ વેચતો હતો. માલતી પોતાના પતિ સાથે ખૂબ પ્રેમ કરતી હતી. તે પોતાના પતિને જ પરમેશ્વર માનીને તેની સેવા કરતી હતી. માલતી રોજ પતિથી પહેલા જાગતી, પોતાના ઘરના આંગણને સાફ કરતી, પછી રંગોળી બનાવીને આંગણની સજાવટ કરતી, ત્યારબાદ ઘરને સ્વચ્છ કરતી, પછી સ્નાન વગેરે કાર્ય પૂર્ણ કરીને તુલસીને જળ અર્પણ કરતી અને દેવી દેવતાઓનું પૂજન કરતી. આ રીતે તે રોજ પોતાના નિત્યકર્મ કરતી. માલતીએ ક્યારે કોઈનું અપમાન નહોતું કર્યું. તે બધા સાથે મધુર વાણીમાં વાત કરતી. બધા લોકો માલતીને જોઈને કહેતા કે આ તો સાક્ષાત લક્ષ્મીના ગુણોવાળી સ્ત્રી છે. આ પોતાના પરિવારનું કેટલું સારું ધ્યાન રાખે છે. આ ઉપરાંત માલતી દાનધર્મ કરતી વખતે યારે પોતાનો હાથ પાછો નહોતી ખેંચતી. તેના દ્વારે જે કોઈ યાચક આવતો તેને દાન આપ્યા વગર નહોતી મોકલતી. તેના દ્વારથી કોઈ ખાલી હાથ જતું નહોતું. જે કોઈ ભૂખ્યું તેના દ્વારે આવતું તે પેટ ભરીને જ ભોજન કરીને પાછું ફરતું, જેથી તેના દ્વારે આવેલા બધા યાચકો અત્યંત પ્રસન્ન થતા, તેને આશીર્વાદ આપીને પાછા ફરતા. એટલું જ નહીં, માલતી પોતાના પડોશીઓને પણ સહાય કરતી. તેના પડોશમાં જે ગરીબ દિનદુખી લોકો રહેતા તેમને જે વસ્તુની જરૂર પડતી માલતી વિચાર્યા વગર તે આપી દેતી, જેના કારણે માલતીના પડોશીઓ તેનું ખૂબ સન્માન કરતા. તેઓ કહેતા કે ઓહ, માલતી તો સાક્ષાત દેવી છે, દેવી સાક્ષાત અન્નપૂર્ણા છે. લોકો જ્યારે માલતીની પ્રશંસા કરતા તો તેના વિશે બધી સારી વાતો જ કરતા, પરંતુ લોકોની વાતો સાંભળીને પણ માલતીએ ક્યારેય ઘમંડ નહોતું કર્યું. તે બધાને આદર અને સન્માનથી જ વાત કરતી. માલતીની એક પડોશન તેના ઘરે આવે છે. માલતી તેનું સ્વાગત કરે છે અને ખૂબ પ્રેમથી કહે છે, હે બહેન, અમારા ઘરે તારું સ્વાગત છે. આજે કયા કારણે તું મારા ઘરે આવી છે? જો કોઈ વસ્તુ જોઈએ તો મને માગ, હું તારી નિશ્ચિત મદદ કરીશ. માલતીની પડોશન કહે છે, હે બહેન માલતી, આજે મારા ઘરે ઘણા સગા સંબંધીઓ આવ્યા છે, તેમના માટે હું ભોજન બનાવી રહી છું. તેથી તારી પાસે રોટલી બનાવવા માટે ચકલો, બેલણ અને તવો માગવા આવી છું. જો તું મને થોડા સમય માટે ચકલો, બેલણ અને તવો આપી દે તો ખૂબ કૃપા થશે. હું કામ પૂરું થયા બાદ તને જલ્દી પાછો આપી દઈશ. માલતી કહે છે, બહેન, આમાં શું મોટી વાત છે? મારું ભોજન તો બની ગયું છે, હવે મને ચકલા બેલણની જરૂર નથી, તેથી તું મારો ચકલો, બેલણ અને તવો લઈ જઈ શકે છે. રાહ જો, થોભ, હું તને હમણાં લાવીને આપું છું. પછી માલતી રસોડામાં જાય છે અને રસોડામાંથી ચકલો, બેલણ અને તવો લઈને તે પોતાની પડોશનને આપી દે છે. હે ભગવાન શિવજી આગળ કહે છે, હે દેવી પાર્વતી, હવે ધ્યાનથી સાંભળજે. ત્યારે પડોશન શું કહે છે કે, હે બહેન, તારો ખૂબ ખૂબ આભાર. આજે તે મારું કામ સફળ કરી દીધું છે. હું મારા મહેમાનોને ભોજન કરાવીને તારો ચકલો બેલણ જલ્દી પાછો આપી દઈશ. માલતી કહે છે, બહેન, ચિંતાની કોઈ વાત નથી, જ્યારે તારું કામ પૂરું થાય ત્યારે તું આ પાછું આપજે. પછી તે પડોશન માલતીનો ચકલો, બેલણ અને તવો લઈને ત્યાંથી ચાલી જાય છે. થોડા સમય બાદ જ્યારે માલતી ભોજન કરવા બેઠી હતી તે જ સમયે બીજી એક સ્ત્રી માલતીના ઘરે આવે છે અને ત્યારે માલતીએ પણ તેનું પ્રેમથી સ્વાગત કર્યું અને પછી પૂછ્યું, હે બહેન, કહે, આજે કેવી રીતે આવવું થયું? તને શું કામ છે?
સંકોચ ન કર અને કહે. પરંતુ તે સ્ત્રી થોડી ગભરાયેલી હતી. ત્યારે માલતીની પડોશન કમલાએ કહ્યું, હે માલતી બહેન, હું ખૂબ પરેશાન છું. મારા ઘરમાં ઘણી ગંદકી થઈ ગઈ છે. મારી પાસે સાવરણી પણ નથી. મારી જૂની સાવરણી ખરાબ થઈ ગઈ હતી, જેને મેં ફેંકી દીધી અને નવી સાવરણી લાવવા માટે મારી પાસે પૈસા નહોતા. હું આ જ કારણે નવી સાવરણી બજારમાંથી નથી લાવી. મને સમજાતું નથી કે હું શું કરું. તો માલતીએ તેની તકલીફ સમજીને કહ્યું, હે કમલા બહેન, તું નાની વાત માટે આટલી પરેશાન કેમ થઈ રહી છે? આ લે, હું તને મારી સાવરણી આપું છું. પછી માલતી ઘરની અંદર ગઈ અને થોડી વાર બાદ તે સાવરણી લઈને આવી અને તે સાવરણી કમલાના હાથમાં આપી દીધી. કમલા સાવરણી મેળવીને ખૂબ પ્રસન્ન થઈ. કમલાએ આભાર માનતા કહ્યું, માલતી બહેન, હું જલ્દી ઘર સાફ કરીને તને આ પાછી આપી દઈશ. કમલાએ માલતીને આભાર કહ્યો અને સાવરણી લઈને ચાલી ગઈ. પછી સાંજ થવા આવી. હવે માલતીની ત્રીજી પડોશન રૂકમણી તેના ઘરે આવી. રૂકમણીનો ચહેરો ઉદાસ અને ચિંતામાં ડૂબેલો હતો અને ખૂબ પ્રેમથી કહેવા લાગી, રૂકમણી બહેન, આજે તારો ચહેરો આટલો ઉદાસ કેમ છે? જો તને કોઈ સમસ્યા હોય તો કહે, તું જે કહીશ હું કરીશ. રૂકમણીએ થાકેલા અવાજમાં કહ્યું, માલતી બહેન, મારી દીકરીને જોવા માટે આજે હોકરાવાળા આવી રહ્યા છે, પરંતુ મારી ચિંતાનું કારણ એ છે કે મારી પાસે પહેરવા માટે સારી સાડી નથી, સારા ઘરેણાં નથી. મારી પાસે જે ઘરેણાં હતા તે બીમારીના કારણે દવાઓના ખર્ચમાં વેચાઈ ગયા. હવે હું શું કરું સમજાતું નથી. જો તું થોડી મદદ કરી દે તો મારી દીકરી માટે થોડા ઘરેણાં અને એક સાડી ઉધાર આપી દે તો હું વચન આપું છું, કામ પૂરું થતાં જ બધું પાછું આપી દઈશ. માલતીએ રૂકમણીની તકલીફ સમજી અને તેની આંખોમાં આંસુ જોયા. તેણે મનમાં વિચાર્યું, આ કેટલી મજબૂર છે, પોતાની દીકરી માટે કંઈ જ નથી કરી શકતી. પછી તેણે પ્રેમથી કહ્યું, રૂકમણી બહેન, ચિંતા ન કર, તારી દીકરી મારી નાની બહેન જેવી છે. હું તેનું દુઃખ કેવી રીતે જોઈ શકું? આ લે, હું તને મારી સૌથી સારી સાડી અને ઘરેણાં આપું છું. આ પહેરીને તારી દીકરી રાજકુમારીથી ઓછી નહીં લાગે. રૂકમણીની આંખોમાં કૃતજ્ઞતાના આંસુ ઝળકી ઉઠ્યા. તેણે કહ્યું, હે માલતી બહેન, તે મારી ખૂબ મોટી ચિંતા દૂર કરી. હું ક્યારેય નહીં ભૂલું. તારો ઉપકાર હું હંમેશા યાદ રાખીશ.
તે મારા માટે શું કર્યું છે? ભગવાન તને હંમેશા સુખી રાખે. પછી માલતી ઘરની અંદર ગઈ અને થોડા સમય બાદ તે સાડી અને થોડા ઘરેણાં લઈને પાછી આવી અને તે સાડી અને ઘરેણાં પોતાની પડોશનને આપી દીધા. માલતી અંદર જાય છે અને ઘરેણાં, સાડી લઈને આવે છે અને તે પડોશનને આપી દે છે. તે પડોશન પ્રસન્ન થઈને માલતીના ઘરેણાં અને સાડી લઈને ચાલી જાય છે. પછી સાંજ આવે છે અને બીજી એક પડોશન માલતીના ઘરે આવે છે. માલતી તેનું ખૂબ પ્રેમથી સ્વાગત કરે છે અને કહે છે, પધારો બહેન, આજે કયા કારણે મારા ઘરે આવવું થયું? કહે, હું તારી કેવી રીતે સહાય કરી શકું? તને જે કંઈ જોઈએ નિઃસંકોચ કહે, હું તારી મદદ જરૂર કરીશ. તે પડોશન કહેવા લાગી, હે માલતી બહેન, તું ખૂબ દયાળુ છે, તું બધાની મદદ કરે છે, તેથી હું તારી પાસે આવી છું. મારું બાળક ખૂબ ભૂખ્યું છે અને તેને પીવડાવવા માટે દૂધ નથી, તેથી હું તારી પાસે દૂધ માગવા આવી હતી. જો થોડું દૂધ મળી જાય તો ખૂબ કૃપા થશે. માલતી કહે છે, અરે બહેન, આમાં કઈ મોટી વાત છે? લે, હું તને હમણાં દૂધ આપું છું. માલતી રસોડામાં જાય છે અને થોડું દૂધ લઈને આવે છે અને તે પડોશનને આપી દે છે. તે પડોશન પ્રસન્નતાથી તે દૂધ લઈને ચાલી જાય છે. આ રીતે માલતી પોતાના બધા પડોશીઓની મદદ કરી દે છે અને પ્રસન્ન થઈને ઘરનું કામ કરવા લાગે છે. પછી રાત થતાં જ તેનો પતિ ઘરે પાછો આવે છે. માલતી પોતાના પતિને પ્રણામ કરે છે, તેની ખૂબ સેવા કરે છે. રાત્રે બંને પતિ પત્ની આનંદથી સૂઈ જાય છે. પછી બીજા દિવસે તેઓ જાગે છે તો તેમને એક ખૂબ જ ખરાબ સમાચાર કાને પડે છે. એક માણસ દોડતો માલતીના ઘરે આવે છે અને માલતીના પતિને કહે છે, હે ભાઈ, ગઈ રાત્રે કોઈએ તમારી દુકાન લૂંટી લીધી છે, બધો માલ ગાયબ છે, બધું ચોરાઈ ગયું છે. માલતીનો પતિ એકદમ ગભરાઈ જાય છે અને તે દોડતો પોતાની દુકાને જાય છે તો જુએ છે કે તેનો બધો માલ કોઈએ લૂંટી લીધો છે. તે જુએ છે કે તેની દુકાનમાં રાખેલું બધું ધન પણ ચોરાઈ ગયું છે. તે દુઃખી અને નિરાશ થઈને ઘરે પાછો આવે છે અને માલતીને બધી વાત કહે છે, જે સાંભળીને માલતી ખૂબ દુઃખી થઈ જાય છે. માલતી કહે છે, તમે ચિંતા ન કરો, આપણા ઘરમાં હજી ઘણું ધન રાખેલું છે, જેનાથી તમે ફરીથી વેપાર શરૂ કરી શકો છો. પછી માલતી પોતાના ઘરની તિજોરીમાં જુએ છે તો તે પણ સંપૂર્ણ ખાલી દેખાય છે.
તેના ઘરનું બધું ધન હવે ચોરાઈ ગયું હતું. આ જોઈને માલતી ખૂબ દુઃખી થઈ જાય છે. તેને સમજાતું નથી કે આ કેવી રીતે થયું. માલતીનો પતિ તેના પર અત્યંત ક્રોધ કરે છે અને પૂછે છે, માલતી, સાચું સાચું કહે, આપણા ઘરમાં રાખેલું બધું ધન ક્યાં ગયું? માલતી કહે છે, હે સ્વામી, હું ઘરે જ હતી, બધું ધન તિજોરીમાં જ હતું, તિજોરીની ચાવી પણ મારી પાસે હતી. કોણે આ ચોરી કરી, કોણે આ ચોરી લીધું ખબર નથી. કૃપા કરીને તમે શાંત થાઓ, આપણે કોઈને કોઈ ઉપાય જરૂર શોધીશું. માલતીનો પતિ કહે છે, આ જે તું બીજાને ઘરે બોલાવીને ખવડાવે છે, અજાણ્યા લોકોને ઘરે બોલાવે છે, તેમની સહાય કરે છે, તેમાંથી કોઈએ જ તારા ઘરનું બધું ધન ચોરી લીધું છે. ક્રોધમાં આવીને માલતીનો પતિ તેને ભલુંબુરું કહે છે. માલતીની સાસ પણ તેને ખૂબ ઠપકો આપે છે, કહે છે, તું જ આ પડોશીઓને ઘરે બોલાવે છે, ઘરની વસ્તુઓ આપે છે, વિચાર્યા વગર કોઈની પણ મદદ કરી દે છે, તેમાંથી જ કોઈએ બધા પૈસા ચોરી લીધા છે. ઘરના બધા લોકો માલતીને ભલુંબુરું કહેવા લાગે છે. ભગવાન ભોલેનાથ આગળ કહે છે, હે દેવી પાર્વતી. પછી માલતી પોતાના પતિને દિલાસો આપતા કહે છે, હે નાથ, મેં મારા થોડા ઘરેણાં આપણી પડોશનને આપ્યા છે, હું તેમની પાસેથી ઘરેણાં લઈ આવું છું. પછી માલતી તે ગરીબ પડોશનના ઘરે જાય છે તો જુએ છે કે તેમના ઘરે કોઈ નથી. તે સ્ત્રી પણ ઘર છોડીને માલતીના ઘરેણાં લઈને ભાગી ગઈ હતી. માલતી નિરાશ થઈને ઘરે પાછી આવે છે અને પોતાના પતિને બધી વાત કહે છે. માલતીની વાત સાંભળીને તેનો પતિ આગબબૂલા થઈ જાય છે અને માલતીને ભલુંબુરું કહેવા લાગે છે. માલતીનો પતિ કહે છે, હે માલતી, તું ખૂબ મૂર્ખ છે. તારા જ કારણે આપણું બધું ધનવૈભવ નષ્ટ થઈ ગયું. તારી દાન આપવાની આદતના કારણે જ આપણા પર આ વિપત્તિ આવી પડી છે. હવે તું આ ઘરમાં નથી રહી શકતી, તું હમણાં જ આ ઘર છોડીને ચાલી જા. માલતી કહે છે, હે નાથ, તમારા સિવાય મારું આ દુનિયામાં કોઈ નથી. મારા માતા પિતાનું પણ સ્વર્ગવાસ થઈ ગયું છે અને મારા ભાઈ ભાભી વિદેશમાં રહે છે. હું ક્યાં જઈશ? શું કરીશ? હું તમને છોડીને ક્યાં જઈશ? હે સ્વામી, મારા પર દયા કરો. માલતીનો પતિ કહે છે, તું ક્યાંય પણ જા, ડૂબીને મરી જા, પરંતુ હવે આ ઘરમાં તું નથી રહી શકતી. તારા જ કારણે મારું બધું બરબાદ થઈ ગયું. તું આ ઘરમાં રહીશ તો બચેલું ખૂટેલું બધું નષ્ટ થઈ જશે. માલતી પોતાના પતિ પાસે હાથ જોડીને વિનંતી કરવા લાગે છે, હે નાથ, આવું ન કહો, મેં કોઈ અપરાધ નથી કર્યો, તમારા વગર હું જીવી નથી શકતી, હું તમારી સાથે અત્યંત પ્રેમ કરું છું, મને, તમારી આ દાસીને તમે ઘરમાંથી ન કાઢો. પરંતુ માલતીનો પતિ તેની એક વાત નથી સાંભળતો અને તેને ઘરમાંથી ધક્કા મારીને કાઢી દે છે અને કહે છે, હવે તું આ ઘરમાંથી ચાલી જા અને પાછી ન આવતી, ઈચ્છે તો કોઈ નદીમાં ડૂબીને મરી જા, પરંતુ મારા ઘરે એક પગલું ન મૂકતી, હવે તું આ ઘરમાં મારી સાથે નથી રહી શકતી. પછી માલતી દુઃખી થઈને રડતા રડતા પોતાના પતિનું ઘર છોડીને ચાલી જાય છે. પ્રિય ભક્તો, આટલું સાંભળ્યા બાદ માતા પાર્વતીની આંખોમાં આંસુ આવી જાય છે અને પછી કહે છે, હે નાથ, હે ભોલેનાથ, આગળ શું થયું? ત્યારે ભગવાન ભોલેનાથ કહે છે, હે દેવી પાર્વતી, હવે માલતી ચાલતા ચાલતા માતા લક્ષ્મીના મંદિરમાં જાય છે અને માતા લક્ષ્મીને પ્રાર્થના કરે છે અને કહે છે, હે માતા, મેં એવું કયું પાપ કર્યું છે કે મારી આવી દશા થઈ છે? હે માતા લક્ષ્મી, હું તો નિત્ય તમારી પૂજા કરું છું, તો પણ તમે મારું ઘર કેમ છોડી દીધું? કૃપા કરીને મને કહો, મેં એવો કયો અપરાધ કર્યો છે કે તમે મારાથી નારાજ થઈ ગયા છો? પછી માલતી ત્યાં જ બેસીને રડવા લાગે છે કે જો મારા પતિ મને સ્વીકારશે નહીં તો હું જીવીને શું કરીશ? જો મારા જ કારણે મારા પતિની દુર્દશા થઈ હોય તો મને જીવવાનો કોઈ અધિકાર નથી. આટલું વિચારીને માલતી પોતાના પ્રાણ આપવા માટે નદી તરફ જવા લાગે છે. નદી પાસે જઈને માલતી માતા લક્ષ્મીને પ્રાર્થના કરે છે, હે મૈયા, હે લક્ષ્મી માતા, હવે હું મારા પ્રાણ આપવા જઈ રહી છું. જો મારી તમારી પૂજામાં કોઈ ખામી રહી ગઈ હોય તો મને માફ કરો. હું મારા પતિ વગર જીવી નથી શકતી, તેથી હવે હું આ નદીમાં કૂદીને મારા પ્રાણ આપી દઈશ. આટલું કહીને માલતી નદીમાં કૂદવા જતી હતી કે સાક્ષાત માતા લક્ષ્મી તે સ્થાને પ્રગટ થઈ જાય છે. માતા લક્ષ્મી માલતીને કહે છે, થોભો માલતી, રોકાઈ જા. હે પુત્રી, તું આ શું કરી રહી છે? આત્મહત્યા કરવી એ ઘોર અપરાધ છે, આ મહાપાપ છે. તો માલતી આંખો ખોલીને જુએ છે કે આ તો સાક્ષાત માતા લક્ષ્મી તેની સામે ઊભી હતી. માતા લક્ષ્મીના દર્શન કરીને માલતી ખૂબ પ્રસન્ન થાય છે અને માતાને વારંવાર નમસ્કાર કરતા કહે છે, હે માતા, મને માફ કરો, હું ખૂબ મોટું પાપ કરવા જઈ રહી હતી. દેવી લક્ષ્મી કહે છે, હે માલતી, મનુષ્ય પોતાના પ્રાણ જાતે ન લેવા જોઈએ, આ મહાપાપ છે. ઈશ્વરે જે શરીર આપ્યું છે તેને આ રીતે નષ્ટ ન કરવું જોઈએ. માલતી કહે છે, હે માતા, હું મજબૂર છું, મારા પતિએ મારો ત્યાગ કર્યો છે અને સ્ત્રીએ પોતાના પતિને છોડીને ન રહેવું જોઈએ. હું મારા પતિને છોડીને જીવી નથી શકતી, આ જ કારણે હું મારા પ્રાણ આપવા જઈ રહી છું. દેવી લક્ષ્મી કહે છે, માલતી, હું બધું જાણું છું અને એ પણ જાણું છું કે તારા પતિએ તારો ત્યાગ કેમ કર્યો છે. આ બધું તારી જ ભૂલને કારણે થયું છે. તે અજાણતા કેટલીક એવી વસ્તુઓનું દાન કર્યું હતું જેના કારણે મારે તારું ઘર છોડીને જવું પડ્યું. જે સ્ત્રી પોતાના ઘરની આ વસ્તુઓ અન્યને આપે છે તેના ઘરમાં મારો વાસ નથી હોતો. હું તે વસ્તુ સાથે જ તેમનું ઘર છોડીને ચાલી જાઉં છું. ત્યારે માલતી કહે છે, હે માતા, એવી કઈ વસ્તુ છે? કૃપા કરીને તમે મને જણાવો, મેં એવી કઈ વસ્તુનું દાન કર્યું છે જેના કારણે તમે મારું ઘર છોડી દીધું? દેવી લક્ષ્મી કહે છે, હે પુત્રી, હવે તું ધ્યાનથી સાંભળ. હું તને તે વસ્તુઓ વિશે જણાવું છું જે કોઈ સ્ત્રીએ બીજાને ન આપવી જોઈએ. આ વસ્તુઓનું દાન કરવાથી હું તે ઘરને છોડીને ચાલી જાઉં છું. હે પુત્રી માલતી, સૌથી પહેલી વસ્તુ છે ચકલો, બેલણ અને તવો. કોઈ પણ સ્ત્રીએ પોતાના ઘરનો ચકલો, બેલણ અને તવો કોઈ બીજાને ન આપવો જોઈએ. રસોડામાં આ વસ્તુઓનું મહત્વ સૌથી વધુ હોય છે. આ વસ્તુઓની પવિત્રતા હંમેશા જળવાઈ રહેવી જોઈએ. આ જ વસ્તુઓથી ભગવાનની પ્રસાદી બનાવવામાં આવે છે અને તવા પર બનેલી રોટલી ગાયને પણ ખવડાવવામાં આવે છે. તેથી આ વસ્તુઓને હંમેશા સ્વચ્છ અને શુદ્ધ રાખવી જોઈએ. રોટલી બનાવ્યા કે રોટલી બેલ્યા બાદ તરત જ ચકલો, બરણ અને તવો ધોઈ દેવા જોઈએ અને આને બીજાને આપવાથી આ અપવિત્ર થઈ જાય છે અને પછી તેનો ઉપયોગ કરવો અશુભ ફળ આપે છે. તેથી હે માલતી, તે તારા રસોડાના ચકલા, બેલણ અને તવો તારી પડોશનને આપી દીધા. આ પહેલેથી જ મોટી ભૂલ કરી છે. આગળ માતા લક્ષ્મી કહે છે, હે માલતી, હવે બીજી વસ્તુ વિશે સાંભળ. તે તારી પડોશનને તારા ઘરમાં રાખેલી સાવરણી આપી દીધી, જે સાવરણીમાં મારો હંમેશા વાસ હોય છે, જે વસ્તુ મને સૌથી વધુ પ્રિય છે, જે આખા ઘરને સ્વચ્છ કરે છે અને દિવાળીના દિવસે ધનતેરસે તમે બધા પ્રેમપૂર્વક ખરીદીને ઘરે લાવો છો, તેને જ તે બીજાને આપી દીધી. પછી હું તારા ઘરમાં કેવી રીતે રહું? હે માલતી, જે સ્ત્રી પોતાના ઘરની સાવરણી બીજાને આપે છે, હું તેનું ઘર છોડી દઉં છું. સાવરણીથી ઘરની સ્વચ્છતા આવે છે અને જ્યાં સ્વચ્છતા હોય છે ત્યાં જ મારો વાસ હોય છે. ધ્યાનમાં રાખજે માલતી, ઘરમાં સાવરણીને હંમેશા છુપાવીને રાખવી જોઈએ. સાવરણી પર બહારના વ્યક્તિની નજર ન પડવી જોઈએ. સાવરણી એક અત્યંત પવિત્ર વસ્તુ છે.
તેને પગ નથી લગાડવો જોઈએ. તેનાથી ક્યારે મળમૂત્ર જેવી ગંદકી સાફ ન કરવી જોઈએ. માતા લક્ષ્મી કહે છે, હે માલતી, હવે તું ત્રીજી વસ્તુ વિશે સાંભળ, જે એક સ્ત્રીએ ક્યારે બીજાને ન આપવી જોઈએ. તે વસ્તુ છે સ્ત્રીના ઘરેણાં. એક સ્ત્રીએ પોતાના ઘરેણાં ક્યારે બીજી સ્ત્રીને ન આપવા જોઈએ. હું હંમેશા સોના ચાંદીના ઘરેણામાં વાસ કરું છું. સ્ત્રીના 16 શૃંગારમાં ઘરેણાનું ખૂબ મહત્વ હોય છે. એક પરિણીત સ્ત્રીએ પોતાના ઘરેણાં ક્યારે બીજી સ્ત્રીને પહેરવા માટે ન આપવા જોઈએ. જે સ્ત્રી પોતાના ઘરેણાં બીજી સ્ત્રીઓને આપે છે તેના ઘરમાં દુર્ભાગ્ય આવે છે. હે માલતી, હવે હું તને ચોથી વસ્તુ વિશે જણાવું છું. સૂર્યાસ્ત બાદ તમે તમારા ઘરના રસોડામાંથી સફેદ વસ્તુ કોઈને ન આપી શકો. ખૂબ જરૂરી હોય તો તમે ખરીદીને આપી શકો છો, પરંતુ તમારા રસોડામાંથી આ સફેદ વસ્તુઓ જેમ કે ચોખા, લોટ, મીઠું, ખાંડ કે દૂધ, આ સફેદ વસ્તુઓનું દાન રસોડામાંથી જો સૂર્યાસ્ત સમયે કોઈ કોઈને આપે છે તો લક્ષ્મી ત્યાંથી ચાલી જાય છે. અને પાંચમી વસ્તુ છે હળદર. હળદર પણ લક્ષ્મી સ્વરૂપ માનવામાં આવે છે. હળદરને પણ જો કોઈ વ્યક્તિ સાંજના સમયે કોઈને પોતાના રસોડામાંથી લઈને આપે છે તો તે પણ કંગાળ થઈ જાય છે. કોઈ પણ મનુષ્યે સાંજ થઈ ગયા બાદ ક્યારે સફેદ રંગની વસ્તુઓનું દાન ન કરવું જોઈએ, પરંતુ તે સાંજના સમયે દૂધનું દાન કર્યું હતું. સાંજે દૂધનું દાન કરવાથી જીવનમાં દુર્ભાગ્ય આવે છે. સાંજે સફેદ રંગની વસ્તુઓનું દાન કરવાથી મનુષ્યના જીવનમાં અશુભ કાળ આવે છે. માતા લક્ષ્મી કહે છે, હે માલતી, હવે મેં તને બધી વસ્તુઓ વિશે જણાવી દીધું છે જેનું ક્યારે દાન ન કરવું જોઈએ. આ વસ્તુઓ ક્યારે બીજાને ઉધાર કે ઉપયોગ માટે ન આપવી જોઈએ. માલતી કહે છે, હે માતા લક્ષ્મી, મારાથી મોટી ભૂલ થઈ ગઈ. હું આ બાબતથી અજાણ હતી. કૃપા કરીને મને માફ કરો અને હવે મને પ્રાયશ્ચિત કરવાનો ઉપાય જણાવો. દેવી લક્ષ્મી કહે છે, હે માલતી, તે પ્રાયશ્ચિત પહેલેથી જ કરી લીધું છે, તેથી હવે તું તારા ઘરે પાછી જા. હું તને તારું સંપૂર્ણ વૈભવ અને ધનસંપત્તિ પાછી આપું છું. આગળ માલતીએ કહ્યું, હે માતા લક્ષ્મી, તમે મારા પર એક વધુ કૃપા કરો. હે માતા, મને જણાવો કે પોતાના સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ કરવા માટે મનુષ્યે બીજું શું કરવું જોઈએ? ત્યારે માતા લક્ષ્મીએ કહ્યું, હે માલતી, સાંભળ, જે ઘરમાં નિયમિત તુલસીની પૂજા થાય છે ત્યાં દેવી લક્ષ્મીની કૃપા રહે છે. તેથી સાંજના સમયે તુલસીની પૂજા કરો અને તુલસીના ઝાડ નીચે દીવો પ્રગટાવો. આથી હું, એટલે કે લક્ષ્મી, પ્રસન્ન થઈશ, સુખ સમૃદ્ધિનો આશીર્વાદ આપીશ. જ્યારે સાંજ ઢળી રહી હોય ત્યારે કપૂર સળગાવીને ઘરના બધા ઓરડાઓમાં ફેરવવું જોઈએ. બીજું, સાંજ ઢળ્યા બાદ ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવીને રાખવો જોઈએ, કારણ કે મુખ્ય દ્વારથી જ લક્ષ્મીનું ઘરમાં આગમન થાય છે. જો મુખ્ય દ્વાર પર અંધારું હોય તો લક્ષ્મી ઘરમાં પ્રવેશતી નથી. અને ત્રીજું, આ કામ દરેક સ્ત્રીએ જરૂર કરવું જોઈએ. સવારે ઉઠ્યા બાદ ઘરને સ્વચ્છ કર્યા પછી એક ડોલ પાણીથી ઘરના બહારના દ્વારને સાફ કરવું જોઈએ. ઘરના બહારના દ્વારને એક ડોલ પાણીથી સાફ કર્યા બાદ દહેલી પર હળદર, કંકુ અને દુર્વાથી પૂજા કરવી જોઈએ. આથી ઘરમાં સ્થાયી રૂપે લક્ષ્મીનો વાસ થાય છે. તે ઘરમાં હંમેશા પૈસા ટકે છે. ઘરમાં હંમેશા પ્રસન્નતા અને ખુશહાલી રહે છે. ઘરમાં કોઈ પ્રકારની વિઘ્નબાધાઓ પ્રવેશતી નથી. અને સૌથી મુખ્ય વાત, ઘરની જે ગૃહિણી છે તેણે સૂર્યોદય પહેલા જ ઉઠવું જોઈએ. જે સ્ત્રી સૂર્ય ઉગ્યા બાદ ઉઠે છે તેના ઘરમાં ક્યારે બરકત નથી થતી. તેથી ઘરની સ્ત્રી જે મુખ્ય ગૃહિણી છે તેણે સૂર્યોદય પહેલા જ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને નિત્યક્રિયાથી નિવૃત્ત થઈને સ્નાન ધ્યાન કરવું જોઈએ. આમ કરવાથી તે ઘરમાં હંમેશા ખુશહાલી રહે છે. ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે કે હે દેવી પાર્વતી, આટલું કહીને માતા લક્ષ્મી તે સ્થાનેથી અંતર્ધ્યાન થઈ જાય છે અને માલતી પણ માતાને આભાર માનતા તે સ્થાનેથી ઘર તરફ જવા લાગે છે. ત્યારે જ તેનો પતિ તેને શોધતો તે બાજુ આવી રહ્યો હતો. તે માલતી પાસે આવીને તેની માફી માંગે છે, કહે છે, હે માલતી, મને માફ કર, મેં તને ખૂબ ભલું બુરું કહ્યું હતું, તું તો સાક્ષાત દેવીની જેમ છે. માતા લક્ષ્મીની કૃપાથી આપણું બધું ધનવૈભવ પાછું મળી ગયું છે. જે લોકોએ આપણું ધન લૂંટ્યું હતું તે બધાએ આપણું ધન આપણને પાછું આપી દીધું છે. રાજાના સૈનિકોએ તેમને પકડી લીધા છે અને તેમણે તારું નામ લઈને માફી માંગી લીધી છે. આ સાંભળીને માલતી ખૂબ પ્રસન્ન થઈ અને પોતાના પતિ સાથે ઘરે પાછી જાય છે. માતા લક્ષ્મીની કૃપાથી માલતીના ઘરમાં ફરીથી સુખ સમૃદ્ધિ આવી જાય છે. ત્યારબાદ માલતીએ પોતાના ઘરની આ 5 વસ્તુઓ ક્યારે બીજાને ન આપી. તો પ્રિય ભક્તો, આશા છે કે અમારા દ્વારા સંભળાવેલી આ કથા વાર્તા તમને અત્યંત પસંદ આવી હશે.
જો અમારા દ્વારા સંભળાવેલી આ કથા તમને પસંદ આવી હોય તો તમે વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરજો. જો તમે અમારા ચેનલ પર નવા છો તો તમારી પોતાની Divines Tales Gujarati ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરજો અને બેલ બટનને પણ જરૂર દબાવજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલા મળી શકે. ભગવાન ભોલેનાથ તમામ ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે. માતા લક્ષ્મીનો વાસ હંમેશા તમારા ઘરમાં રહે. તમે હંમેશા સુખ, સમૃદ્ધિ અને ખુશહાલીથી તમારું જીવન વ્યતીત કરો. આ જ કામના સાથે તમારી વિદાય લઈએ છીએ. ફરી મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી નમસ્કાર.